તો શું કે યુટ્યુબ ફેમિલી મજામાં? ફરી તમારું બધાનું આપણે એક નવા બ્લોગનું સ્વાગત છે. કેમ કે આપણે નવા નવા બ્લોગ બનાવવાના આવે ને મશીને મજા મજા જ કરવાની. જો આ તો તમને થાય કે શું છે આ બધું, આમ જો ભાઈ કાંઈ નથી, તમે એને આપણો બ્લોગમાં ઠેઠ સુધી બનાવી રહ્યું, કેમ કે મજા મજા જ કરવાની. અત્યારમાં લગભગ વાગ્યા હાથ ને એવું બસ આવે, ઘડીક ઊભા રહી ને આગળ સામું જોતા જાજો. આ બાજુ પાદર ઉપર ઊભા ને તો નવરા બેઠા કાંક તો કરું ને એવું બધું સામું જો અંદર બેઠા બેઠા. અમારા ગામની જ બસ છે ને. આખો પુલ વાઇબ્રેટ થાય. હે આ પુલ આવી ગઈ તારી બગસરા. હું કે તો મજામાં બાઈકી. આ હે ને આખા પુલ ઉપર ઊભો હતો ને તો ફૂલ ઠંડી લાગતી હતી, મગજ કઈ કામ નતો કરતો. અત્યારમાં મોબાઈલ મોજા કાઢવાની એટલે માળા ચડતી હતી, સ્ક્રીન ચાલુ નહોતી થતી આપણાથી, આનાથી ચાલુ કર્યું. મારી પાસે મગજ તો જાજો છે, પણ હું કે મારી કદર કોઈને નથી. અત્યારમાં તે આમાં પડી નાઈ લે. હું કેવું પબ્લિક? તો મિત્રો કાંઈ વાંધો નહીં, ઊભો આમ જોતો હું બ્લોગ બનાવવાનો હતો, પણ હવે બનાવવો પડશે, કેમ કે આ આ ઘોડી રહી ને એનું સાયલેન્સ તોડીને જો આવું કરી નાખ્યું. ચાલુ ગાડીએ જતો હતો, શું શું કાનમાં બ્લુટૂથ ભર્યા હતા, ગીત વાગતું હતું. પછી ગાયે ગા જતો હતો, તો ગાયે ગા ગયો ને તો મેં ફટાકે છે ને ફૂટે, પથારી ફેરવી નાખી ગાડીની આખી. ખબર નથી પડતી હવે ઘરે જઈને શું હાલત થઈ. આમાં આપણે તો પથારી ફરવાની જ છે, એ ફાઇનલ વાત છે. હવે કાંઈ વાંધો નહીં, આપણો લુમા કન્ટિન્યુ જોડેલા છે. હા હું જો બધાય ભલે જો હમણાં આ બાજુ આવશે ને તો આ કેવા સામું જોતા જો, આમ બધાના રિએક્શન જોયા જેવા. આગળ આમ એક ઈકો ગયો, ઈકો એમ જોતો હતો, પણ કાંઈ વાંધો નહીં, આપણો વ્લોગમાં કન્ટિન્યુ જોડેલા રહ્યો. બાકી આપણે આ બધાને બહુ સામું ન જોવરાવે. જો આવડા હારો પથારી કરવાનો છે ધીમે મારો ભાઈ, એ આખો પુલ વાઇબ્રેટ થયો, કેવા ટાઈપ ના થઈ જાય જો બિચારા. કાંઈ વાંધો નહીં, આપણે આપણા વ્લોગમાં કન્ટિન્યુ લ્યો અને મળીએ તો પછી આપણા ગળા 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 ગળા. મેં એમ કીધું હતું આના એકલા વ્લોગમાં કે આપણે તરત વ્લોગ ચાલુ કરો, પણ કરવાનો જ હતો, પણ થોડુંક કામ આવી ગયું એટલે આપણે વ્લોગ ચાલુ કર્યો નથી. અને આપણી લાઈફ કંઈક એવી થઈ ગઈ કે હવે કાંઈ ખબર નથી પડતી શું કરવું. એ બધા સામું જો હવે અને આપણું કંઈ ભેગું થતું નથી. કાંઈ વાંધો નહીં, નાનકડી એમથી એક લાઈક કરી નાખો મસ્ત મસ્ત, અને સબસ્ક્રાઈબ તો કરવાની છે ચેનલ યાર, નકર આપણું ભેગું નથી થતું. જોવા જો પાછળથી આવી જાય. બાકી અત્યારમાં નજારો આવે એક નંબર. એ ભાઈનો ફોન આવે ભલે આવતો.
કાંઈ વાંધો ન, આપણે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહીએ, મળીએ આગળ. તો હું ઘરે આવી ગયો, ઘરે તો આવી ગયો. ઘરે હોય ને તો ઘરે કોઈ નહોતું, ચા તો ગરમ કરી નાખો. હજી આગળ બધે વાડીએ ગયા તો ચા ગરમ કરીને તો ભાખરી જો આવી રીતે ડાયરેક્ટ ગેસ ઉપર, ગેસ તો બંધ કરી દીધો, ગરમ થઈ ગઈ છે. હવે નાસ્તો કરી લઈ, કેમ કે વાગી ગયા છે પોણા નવ. ઘરે કોઈ છે નહીં, આવું છે, એકલા માણસ છે ભાઈ. કોક રોટલા કરવા વાળી ગોતવી જોઈએ એટલે વાંધો ન આવે. હામું જોમાં તને નીણ નાખી દે એવી લઈ આવી આપણે. હા હા પાડે જોઈ અંબા જો હાથ પાડે. કાંઈ વાંધો નહીં, તમે હે ને આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કેમ કે હમણાં હોવાનું થતું જ નથી. હું અહીંયા ભાદરના પુલ ઉપર ઊભો હતો ને ત્યાંથી તમને ખબર યુદ્ધ લડીને આવ્યો, આખી રાત યુદ્ધ લડ્યો. એ તમને ન કહેવાય, હું તમને નિરાયતે કઈ કાંઈ વાંધો નહીં, હું થોડુંક સિરાવી લઉં, ભૂખ લાગી ગઈ એ ખાધું જ નથી. શામાં ધુવાડા નીકળી ગયા, શામાં ધુવાડા નીકળી ગયા. હું ખાઈ લઉં, મને નાકમાંથી ને કાનમાંથી નીકળી ગયા હતા ધુવાડા. ગરમ જ છે ભાખરી. હમણાં મસ્ત મસ્ત ઘી લઈ લે. લો ઘી આવી ગયું, કાંઈ વાંધો નહીં, હું કુકિંગ નથી બનાવતો. હું મને ભૂખ લાગી એટલા કરું, બાકી આપણે થોડા કાંઈ આવું કરી. પણ આ તો હવે ભૂખ લાગી ગઈ ને એટલે આવું કરવું પડે. ઘી પૂરું થઈ ગયું, કાંઈ વાંધો નહીં, હું ચીરાવી લઉં, નાસ્તો કરી લઉં. હું તમને આ બધું હું કામ બતાવું, હું આમ કરું આમ કરું એમ, અને તમે કાં જોવો? આ લાઈક તો કરો એમ કહું તમને બધા, તમે જોવો મને વાંધો નહીં, પણ લાઈક કરો. આ નીકળી એવી લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા પછી આપણે પાર્ટી આપશું બધા લોકોને, તમને બધાનું પાર્ટી આપીશ મસ્ત મસ્ત. હમણાં કહું તમને હું આપું, પેલા નાસ્તો કરી લો. તો મિત્રો ઘડીક હું હું તો પણ કાંઈ નીંદર આવી નહીં. પછી કીધું ક્યાં ગયું, આમ ગયું ગયા તો ઉઠી ગયા. આપણે નાસ્તો કરીને તરત ગયા ગયા થોડી ઘણી અહીં ઓલા ગલુડી રમાડ્યું ને પછી એવો ઘરે ઘરે એમ તો હુઈ ગયો, હુઈ ગયો દસ વાગ્યામાં. બહુ ઉઠે ને તે લગભગ સાડા ચાર પોણા ચાર થઈ ગયા. પોણા ચાર વાગે ઉઠીને એકાદી રીલ શૂટ કરી. જો આવડિયાના ટ્રાયપોડ રગાડી, પછી કીધું એકાદી રીલ શૂટ કરી નાખી, કેમ કે આપણું પરનું માર્કેટમાં હેલું હોય થોડું ઘણું એવું લાગે આપણને. View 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 જાય પછી ધીમે ધીમે ઊંચામાં આપણે, પછી તો હું મોટો સેલિબ્રિટી થઈ ગયા એમ.
આ વાળ આમ લાગે ને, થોડીક વાર પહેલા આમ હતા, હવે આમ થઈ ગયા. એ હું તો ને એમાં બધી પથારી ફરી ગઈ વાળની. પહેલા હું નાહી નાખું ફટાફટ, નાહી પછી મળીએ પાછા દુકાને જઈએ. હમણાં ત્યાં ફોન આવ્યો કે કે મારે બે છોકરા છે, મારે બે છોકરા નથી, સામે વાળીને બે છોકરા છે. હવે એનો નિર્ણય લેવા જવાનો દુકાને. આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલું રહ્યું, કેમ કે મને શેડા આવી ગયા છે હમણાં. દવા આડી વાત વિશે નહીં નાખું, કાંઈ વાંધો નહીં. હાલો હવે હે ને તમે આના આગલા બ્લોગમાં સપોર્ટ સારો કરી દીધો એટલે આમાં સપોર્ટ કરવાનો છે. સાત લાઈક કરી નાખો, સાઠ, કાંઈ વાંધો નહીં. હું અસ્ત્ર શસ્ત્ર લઈને ઢીંગા મળીએ પાછા આગળ. આપણે કન્ટિન્યુ જોડાયેલું તો હમણાં થોડીક વારમાં મળું. આમાં કયું આવે બંદૂકે દઈ દેવી ગયો. હા બધી તો આવી રીતે આમ કરી આમ આમ કરી નાખો, જો આમ આમ કરી નાખો. તો મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને ગામમાં જવાનું છે. ધોરાલા આવી ગયા લાગે. ઘરે કેવું જો છોકરી ગોતી દે, બાકી મજા નહીં આવે. હવે તો ધોરાવાળ આવી ગયા માથામાં, બાકી ભેગું થાય નહીં, આમને ગઈઢા થઈ જાવ. વાત કહું કહું જો છોકરીના ચક્કરમાં એટલું બધું ઓલું થઈ ગયું, ખાલી છોકરીનું નામ લીધું હતા. પણ ખાલી વિચાર કરો કે હું મારી ઘરે છોકરી આવશે તો હું કાંઈ વાંધો નહીં. આપણે સંપલની થોડીક વાત વાત મોડું થઈ ગયું હતું. હામું જો આમાં હામું જો હવે. This is કી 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 હાલ ને ભાઈ, કામ થાય. ખીહેર આવી ગયા ઉતરાયણ આગળ વાન ચડ્યું એલા. એ હામું તો જો, આ ઝૂમ કર્યું. આવા હું સંપલમાં આવા મોજા પહેરે. આ એટલા કારીગર હે હું સર જોયું ને, સંપલ અડધા પટ્ટા ને મોજા કઈ બાકી જોઈ ગયા કાકા. ગુજરાતી ઓછા થાવ આપણા ગામમાં. સીધે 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 જવા દે, હા જવા દે, જવા દે, મજા છે, જવા દે સીધે સીધે. જોઈ ગયા કમલેશ વાળો થઈ ગયા, જોઈ ગયા.
તારે ક્યાં કેવું?
હે
તારે ક્યાં કેવું?
એક્સિડન્ટ થઈ ગયું. હું તો જે નાના છોકરા શક્તિમાનની ટોપી આ કંપનીમાં મજા મારે હાથમાં નથી, નાના હાથમાં આવી ગઈ શક્તિમાનની ટોપી. ઓય કહાં સે લેકે આયા वो तो बता. ओ छोटू टोपी कहाँ से लेके आया यार?
बता दो ना तुम.
बता तो दो सही.
मैं सेठ ने दिए क्यों?
कोई रिश्तेदार काम करता है? શરમાઈ ગયો બિચારો.
આ બાજુ મારી વધારે છે.
મોટી છે ને આને છે વધારે રે. વાહ,
આમાં નહીં નીકળે.
અરે પણ મસાલો લાવો મસાલો.
આમાં ઓછો નીકળવાનો મને.
એટલા એટલા ગરીબ થઈ ગયા, પાંચ વાળી શિયાળાને સોડા પીવી પડે બોલો.
શેઠ આવી ગયો.
તો મિત્રો મારે થોડુંક બહુ થોડુંક એટલે આમ ગણું તો વધારે મોડું થઈ ગયું ને હું હુઈ ગયો તો ઉઠો ઉઠો ને તો મારે હુવામાં ને ઉઠવામાં જ જાય આખો દી હો. પછી કીધું તો આપણો વ્લોગ ચાલુ હોય તો વ્લોગ તો પૂરો કરી દે. કાંઈ વાંધો, મળીએ પાછા એક નવો વ્લોગ સાથે. પછી ચેનલને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી નાખો. બાય બાય, હું હુઈ જાઉં પાછો.